સફાઈ અભિયાનમાં નગરપાલિકાના કર્મચારીઓ સાથે શહેરના આગેવાનો માટે સંદેશ આપ્યો હતો કે સ્વચ્છતા દિવસનું કામ નથી પરંતુ તે સૌએ પોતાના જીવનનો અવિભાજ્ય હિસ્સો બનાવવો જોઈએ નેતાઓએ કહ્યું કે જાહેર સ્થળો જેવી કે બસ સ્ટેશન બજારો શાળા કોલેજો જેવા સ્થળ સ્વચ્છ રહે તો શહેરનું આરોગ્ય પણ સારું રહેશે અને બીમારીઓથી બચાવ શક્ય બનશે

અને આજે જન્મજયંતિ મોદી સાહેબનું જે સૂત્ર છે કે સ્વચ્છતા માટેનું તેમાં બધા જ નગરપાલિકા નગરપાલિકાના કર્મચારીને કર બધા કર્મીઓ અને અમારા ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ મહામંત્રી તથા બધા હોદ્દેદારો આ સફાઈ કાર્યક્રમો અને એસટી ડેપોના મેનેજર અને એમનો પણ સ્ટાફ બધું સાથે જોડાયેલો છે